તો આજે વહેલી સવારે અમદાવાદની ઘણી બધી એવી શાળા જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા શાળા સંચાલકો, વાલીઓ, વિદ્યાર્થીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ઝેબર, નિર્માણ, ઝાયડસ, મહારાજા અગ્રસેન આવી અનેક એવી શાળાઓ જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતા પોલીસ અને ફાયર વિભાગની ટીમ, સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ હતી. અનેક એવી શાળાઓ જેને બોમ્બની ધમકી મળતા જ તુરંત જ શાળાઓ ખાલી થઈ હતી. કલોલની આવિષ્કાર, ખોરજની જેમ્સ એન્ડ જેનેસિસ શાળા એને પણ ધમકી મળી. વસ્ત્રાપુરની અમદાવાદ ઇન્ટરનેશનલ શાળાને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. બોપલની DPS અને તુલીપ ઇન્ટરનેશનલ શાળાને પણ ઉડાવી દેવાની ધમકી મળતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. બોમ્બ સ્ક્વોડની ટીમ, પોલીસની ટીમ પણ તુરંત જ એલર્ટ થઈ અને પ્રાથમિકતાના ભાગરૂપે તુરંત જ વિદ્યાર્થીઓને ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. ઘણી બધી શાળાઓમાં રજા પણ આપી દેવામાં આવી. હવે આ ધમકી આપનાર શખ્સ કોણ છે તેની શોધખોળ અત્યારે ચાલી રહી છે.
શહેરમાં જુદા જુદા સ્કૂલોમાં બોમ્બથી એક ધમકી મળેલી હતી અને જે અનુસંધાને તરત જ અમદાવાદ સિટી પોલીસ એક્શનમાં છે અને બધા જગ્યા પોલીસ બંદોબસ્ત પર્યાપ્ત માત્રામાં ગોઠવાયેલું છે અને બીડીડીએસની ચેકિંગ પણ ચાલુ છે અને એને સિવાય બીજી એજન્સીઓ જેને કે એએમસી, ફાયર, એનાથી સંકલન પણ ચાલુ છે. અને મારી જાહેર જનતાથી અપીલ છે, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જોવામાં આવે, ધ્યાન ઉપર આવે તો તરત જ વન વન ટુ અને પોલીસને ધ્યાન ઉપર લાવો, તરત જ એક્શન થશે. બધા જગ્યાએ વેરિફિકેશન ચાલુ છે અને કોઈ પણ વસ્તુ શંકાસ્પદ અત્યાર સુધી મળેલ નથી. અત્યારે ચાલુ છે અને જ્યાર સુધી પૂર્ણતઃ આપના વેરિફિકેશન ના થઈ જાય કે જે જગ્યા સેફ છે.
मेल आए हैं और इमीडिएटली पुलिस विभाग के साथ मिल करके वहाँ पे रिस्पांस किया गया। जो हमारे फायर व्हीकल्स हैं, जिसमें इमरजेंसी व्हीकल्स खास करें तो ये डिप्लॉयमेंट किया गया। जैसे आप यहाँ पे देख पाएंगे कि तकरीबन मेरे पास चार व्हीकल्स यहाँ पे डिप्लॉय हैं, जिसमें एक इमरजेंसी टेंडर है, वाटर बाउजर्स हैं और फायर के संसाधन हैं। इस सिचुएशन को हैंडल करने के लिए फायर की लाइन बिछाई गई थी कि कुछ दुर्घटना ना हो, उसके लिए तो प्रिकॉशंस थे। और इमरजेंसी को हैंडल करने के लिए फायर की चार लाइन बिछाई गई थी, फायर के पर्सन्स तैनात थे और जितने नियरेस्ट फायर स्टेशन है अपने अहमदाबाद में, उनको सबको अलर्ट पर रखा था। और जैसे जैसे कॉल पुलिस के मिलते जा रहे हैं, फायर विभाग द्वारा फायर व्हीकल्स डिप्लॉयमेंट किए जा रहे हैं।